નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Kim બોલાવ ગામ ખાતે દરબાર ફાઉન્ડેશનના પ્રમુખ જીતેન્દ્રસિંહ ઠાકોર ધ્વારા આયોજીત દરબાર ક્રિકેટ એવોર્ડ સન્માન સમારોહમાં 6 રાજપૂત સમાજના યુવાનોને એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. સમાજના યુવાનોને પ્રોત્સાહિત કરવા દરબાર ક્રિકેટ એવોર્ડની શુભ શરૂઆત બોલાવ ગામથી કરવામાં આવી હતી. સમાજના વડીલો ધ્વારા વિવિધ જાતની રમત ગમત ધ્વારા યુવાનોને પ્રેરણા આપી પ્રોત્સાહિત કરવાની પ્રવૃત્તિ કરવામાં આવી છે. સમગ્ર ગામના વડીલો, સમાજના દરેક સભ્યો ભેગા મળીને ભગીરથ કામ કરતા રહે અને સમાજના યુવાનોને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહો એવી દરબાર ફાઉન્ડેશનના પ્રમુખ જીતેન્દ્રસિંહ ઠાકોર તથા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ તરફથી રમનાર રમતવીરોને ટ્રોફી ઇનામ વિતરણ કરી સન્માનિત કરાયા હતા. દરબાર ફાઉન્ડેશન તથા ટ્રસ્ટનો બોલાવ ગામના યુવાનો અને વડીલો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. જોતા રહો INDIA TV 365 news channel.